મિત્રો, rakshabandhan પર ભદ્રાકાળનો પડછાયો રહેશે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાકાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ઘણી ગૂંચવણની સ્થિતિ છે. મિત્રો, આ વખતે ઘણા લોકો માને છે કે rakshabandhan નવ ઓગસ્ટે ઉજવવું જોઈએ, જ્યારે કેટલાક લોકો માને છે કે દસ ઓગસ્ટે rakshabandhan ઉજવવું શુભ રહેશે. તો આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ કઈ છે, નવ ઓગસ્ટ કે દસ ઓગસ્ટ. સાથે જ આજે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે rakshabandhan પર ભદ્રાકાળનો પડછાયો રહેશે. તેથી રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત તમારે જાણવું ખૂબ જરૂરી છે. મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર દબાવો. મિત્રો, ચાલો શરૂ કરીએ. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડામાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી આયુ અને આરોગ્યની કામના કરે છે, અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રાકાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાય છે. તેથી ભૂલથી પણ ભદ્રાકાળમાં તમે તમારા ભાઈને રાખડી ક્યારેય ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસેથી ભદ્રાકાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો વિનાશ થયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજીએ શાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. તેથી તમે ભૂલથી પણ ભદ્રાકાળના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવો. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની લાંબી આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંનેએ સ્નાન વગેરે કરીને જો શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા, પરંતુ યાદ રહે કે શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમે પૂજાની થાળી જરૂર તૈયાર કરી લો અને તેમાં કંકુ, ચંદન, ચોખા, રાખડી, મીઠાઈ વગેરે અને એક શુદ્ધ ઘીનો દીવો પણ જરૂર રાખો. દીવો તમે ઈચ્છો તો લોટનો બનાવી શકો કે માટીનો કે પિત્તળનો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. મિત્રો, હવે આ પૂજાની થાળીને સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો અને ભગવાનના કાંડા પર પહેલી રાખડી બાંધો કે મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ તમે તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. rakshabandhan પર સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ જાય પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી અંતમાં ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી ભાઈને સૌથી પહેલા તિલક કરો, તેમને કંકુ, ચંદન અને ચોખા લગાવો, તેમના પર થોડા ફૂલ છાંટો, જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટો અને અંતમાં ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડામાં રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોઢું મીઠું કરાવો. ભાઈ માટે મંગલ કામના કરો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે બહેન, હું તારી હંમેશા રક્ષા કરીશ, તને તકલીફ નહીં આપું, તને ઠપકો નહીં આપું, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, મા બાપ નથી તો મા બાપની કમી પૂરી કરીશ, પિતા બનીને દરેક ઈચ્છા પૂરી કરીશ, મા બનીને તારું પાલન પોષણ કરીશ, જેટલું મારાથી થશે તેનાથી વધુ કરીશ અને બહેનોને ભેટ જરૂર આપો. મિત્રો, ચાલો હવે જાણીએ કે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. મિત્રો, પૂર્ણિમા તિથિની શરૂઆત આઠ ઓગસ્ટના બપોરે બે વાગ્યે થઈ રહી છે અને પૂર્ણિમા તિથિની સમાપ્તિ નવ ઓગસ્ટના બપોરે એક વાગ્યે થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉદ્યા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ એટલે કે શનિવારે જ ઉજવાશે. આમાં કોઈ ગૂંચવણ નથી. રક્ષાબંધન ભદ્રાનો સમય આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો રહેશે. રક્ષાબંધન પર ભદ્રાના પ્રારંભનો સમય આઠ ઓગસ્ટે બપોરે બે વાગ્યે છે અને તે નવ ઓગસ્ટે સવારે બે વાગ્યે સમાપ્ત થશે. આ ભદ્રાનું વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનું વાસ સ્થાન પાતાળ કે સ્વર્ગ લોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી હોતું, તેને શુભ જ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં આવતી નથી. આખરે અમે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન તો કરવું જ પડે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણી શકાય નહીં. મિત્રો, હવે જાણીએ સૌથી મહત્વની વાત, રક્ષાબંધનનો શુભ મુહૂર્ત. જુઓ, નવ ઓગસ્ટે રક્ષાબંધનનો મુહૂર્ત સવારે પાંચ વાગ્યે ત્રીસ મિનિટથી બપોરે એક વાગ્યે ત્રીસ મિનિટ સુધી છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સવારે સાત વાગ્યા સુધીનો સમય મળશે. મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે ભદ્રામાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ જ થાય છે. તેથી આ સમયે ભાઈને ક્યારે રાખડી ન બાંધો, આખું ઘર પરિવાર કંગાળ થઈ શકે છે. લંકાપતિ રાવણને જ સમયે રાખડી બંધાઈ હતી, તેથી તેના આખા કુળનો વિનાશ થયો હતો.
તેથી સમય પ્રમાણે જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગલકારી રહેશે. થોડું મુશ્કેલ જરૂર છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. મિત્રો, ઘણા લોકોની આ પરંપરા હોય છે કે સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવાતો નથી, પરંતુ રક્ષાબંધન એટલે રાખડી, કારણ કે આ સમયે શુભ મુહૂર્ત આવે છે અને આપણને મુહૂર્તની ખૂબ જરૂર હોય છે. પછી મુહૂર્ત રાત્રે આવે કે દિવસે, મુહૂર્ત તો આખરે મુહૂર્ત છે. આ મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે, તેનો ક્યારે અમંગલ નથી થતો. આવી બહેનનો ભાઈ જ્યાં પણ જશે, દિવસે દુગણી અને રાત્રે ચોગણી પ્રગતિ જ પામશે. આવો ભાઈ લાખો કરોડોમાં રમશે, આબરૂ, પૈસા, ધન, દોલત બધું જ કમાશે. રાહુ દોષ, પિતૃદોષ, નજર દોષ, મંગલ દોષ બધું જ દૂર રહેશે. મિત્રો, રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તે શુભ નથી માનવામાં આવતી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે ભેટમાં બહેનને છરી, ચપ્પુ વગેરે ક્યારેય ન આપવું જોઈએ. આથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું જોઈએ, ચપ્પલ વગેરે પણ ન આપવું જોઈએ. ભેટમાં દક્ષિણા, સુંદર ભેટ જરૂર આપવી જોઈએ. એક પ્યારી બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે. આથી ઘણો સુકૂન અને સુખ મળે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેનની રાખડી બાંધવા માટે ભાઈના ઘરે બહેનને જાતે જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર, વેદ પુરાણો અનુસાર એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર જાતે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે છે, તો તે બહેનને દોષ લાગે છે. તેથી એવી પ્રથા છે કે રક્ષાબંધન પર ખાસ કરીને બહેનને ભાઈના ઘરે જવું જોઈએ. પછી ભાઈ ગમે ત્યાં હોય, બહેનને જવું જોઈએ. જો ભાઈ તમારી પાસે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે ભાઈ પાસે નથી જઈ શકતા, તો તમે ભાઈના નામની રક્ષાબંધનની થાળી, એક રાખડી, મીઠાઈ, અક્ષત, કંકુ, ચંદનનું તિલક ભગવાન ગણેશને તમારા ભાઈ માનીને તેમના કાંડા પર બાંધો. તે રાખડી પોતે જ તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે તમે શ્રી કૃષ્ણને બાંધો, નારાયણને બાંધો, તમે જેના ભક્ત છો તેમના કાંડા પર બાંધો, તે રાખડી પોતે જ તમારા ભાઈના કાંડા સુધી પહોંચશે. અને આવી રાખડી, મનથી બાંધેલી રાખડી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી પોતે ઈશ્વર તુલ્ય બની જાય છે. રક્ષાબંધન પર ખાવામાં શું શું બનાવવું જોઈએ, ચાલો જાણીએ. જુઓ, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ખાવાનું બનાવવું જોઈએ.
કારણ કે આ સમયે દેવશક્તિઓ ઈશ્વર પોતે ધરતી પર ચાલીને આવે છે. તેઓ પણ પોતાના ભક્તો પાસેથી રાખડી બંધાવવા માટે ધરતી પર પધારે છે અને તેમને ભોગ લગાવવામાં આવે છે. આવી સ્થિતિમાં જે ભાઈઓ હોય છે તેમની અંદર સાક્ષાત ઈશ્વરનો તે દિવસે વાસ હોય છે. ભગવાન ભાઈની અંદર વસે છે. તેથી લસણ, ડુંગળી, માંસ, દારૂ, બીડી, સિગારેટ, ગુટખા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવું જોઈએ, ક્યારેય ન બનાવવું જોઈએ, નહીં તો rakshabandhan ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ખાવામાં તમે ખીરપુરી બનાવો, ખીરમાં તમે રંગ પણ નાખી શકો, મીઠો હલવો, મીઠી સેવ, જોર બનાવો. ઘરમાં કંઈક ને કંઈક મીઠું જરૂર હોવું જોઈએ, કારણ કે સાક્ષાત ભાઈમાં ભગવાન આ દિવસે વસે છે અને બહેનને ઢગલો આશીર્વાદ મળે છે. તો મીઠું તો જરૂર બનાવવું જોઈએ. કંઈ બનાવો કે ન બનાવો, પરંતુ મીઠી સેવ જરૂર બનાવવી જોઈએ અને ભગવાનને ભોગ લગાવવો જોઈએ. ત્યારબાદ જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ ખૂબ જ શુભ અને અત્યંત દુર્લભ મંગલકારી માનવામાં આવે છે. રસદાર બટાકાની શાક, ફૂલકોબીનું શાક, કેળાનું શાક, પટી ફૂલકોબી, બટાકા, વટાણા, પુલાવ, પનીર પુલાવ અને ખીરાનું રાયતું તમે બનાવી શકો. ઘરમાં આ દિવસે પાકું ખાવાનું જરૂર બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં ન ચઢાવવું જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. કડાઈ ચઢાવીને પાકું ખાવાનું જ બનાવો. આ શાસ્ત્રો અનુસાર પાકું ખાવાનું માનવામાં આવે છે, જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે. જ્યાં જાય છે તેને સાક્ષાત ઈશ્વર ગ્રહણ કરે છે. હવે ભગવાનને ભોગ અને રાખડી બાંધ્યા પછી ત્યારબાદ મુહૂર્તના સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનું વ્રત તોડે છે અને બહેને ભાઈને એક નિવાળો જરૂર ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત પૂર્ણ કરવું જોઈએ. બહેનને એક નાનો ટુકડો જરૂર ખવડાવવો, આથી પ્રેમ વધે છે અને ઈશ્વર ઢગલો આશીર્વાદ આપીને પોતાના સ્વર્ગ લોકમાં પાછા જાય છે. કહે છે કે જે બહેન આ દિવસે ભાઈ માટે વ્રત નથી રાખતી, rakshabandhan પર આમ જ રાખડી બાંધે છે, તો ભાઈની આયુ ઓછી થાય છે, ઈશ્વર નારાજ થાય છે, વ્રત ખંડિત થાય છે. બહેને આ દિવસે વ્રત જરૂર રાખવું જોઈએ, કારણ કે આથી ભાઈની આયુ વધે છે, પ્રેમ વધે છે, ઈશ્વર પ્રસન્ન રહે છે. નહીં તો રક્ષાબંધનનો કોઈ લાભ નહીં થાય. rakshabandhan પર જો શુક્રવારનો દિવસ આવે તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમણે ઘરમાં ખાટું ન બનાવવું જોઈએ, ખાટા પદાર્થનું ખાવાનું ન બનાવવું જોઈએ. ખાટી ઇમલી, ખાટી ઇમલીની ચટણી, પાણીપુરી, લીંબુ, આમ વગેરે ખાટું ન ખાવું જોઈએ. આથી માતા સંતોષી નારાજ થાય છે. ઘણીવાર શુક્રવારે rakshabandhan આવે છે, તો જ્યારે પણ શુક્રવારે rakshabandhan આવે અને જો તમે સંતોષી માતાનું વ્રત કરો છો, પૂજાપાઠ કરો છો, તો થોડો સંયમ રાખો, નહીં તો માતા સંતોષી નારાજ થઈ જશે. માતા સંતોષીને ખાટા પદાર્થથી અત્યંત નફરત છે. તેઓ આ સહન નથી કરતી, કારણ કે જ્યારે શુક્રવારે rakshabandhan આવે તો માતા સંતોષી પણ સક્રિય અવસ્થામાં હોય છે. તેઓ પોતે ધરતી પર પધારે છે, કારણ કે શુક્રવાર માતા સંતોષીનો વાર છે. તેથી થોડા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. માતા સંતોષી જો પ્યારી છે તો તેમનો ક્રોધ પણ અત્યંત વિનાશકારી છે. પરંતુ આ તો સંજોગની વાત છે કે rakshabandhan પર શુક્રવાર આવે તો થોડા સાવધાન થઈ જાઓ. ભાઈ, અમે હિન્દુ છીએ તો ધર્મશાસ્ત્રોનું પાલન તો કરવું જ પડે. rakshabandhan પર એક એવો ઉપાય જે બહેનો જ કરે તો તેને દુનિયાની કોઈ શક્તિ ધનવાન થવાથી રોકી શકે નહીં. આ ઉપાય સ્વયં અમારા ઘરે કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે, વ્યાપાર જો મંદીમાં ચાલતો હોય તો દોડવા લાગે છે, ઉડતા પક્ષીની જેમ વ્યાપાર દોડે છે. ભાઈને ક્યારે કોઈની નજર નથી લાગતી, દુર્ઘટનામાં તેનું મૃત્યુ નથી થતું. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ અમર થઈ જાય છે. ચાલો જાણીએ. સૌથી પહેલા ભાઈને રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બાંધો અને ભાઈના ઉપરથી સાત વખત ઉતારો કરો. હવે જે પૈસા તમારી મુઠ્ઠીમાં હતા તે પૈસાથી રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડીને પીપળના ઝાડ પર બાંધો કે કોઈ પણ ધાર્મિક ઝાડ પર બાંધો. ઝાડ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને ઝાડ પર રાખડી બાંધો. આથી તમારા ભાઈની રક્ષા થશે, તે વિજય પ્રાપ્ત કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે, ભલું થશે. ભાઈને નજર અને દોષ, કાળસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ, ભયંકર ગરીબીનો દોષ ક્યારેય નહીં લાગે. આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર ત્યાસીમાં સ્પષ્ટ લખેલું છે. જો rakshabandhan પર આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન થવાથી કોઈ રોકી શકે નહીં. દિવસે દુગણી રાત્રે ચોગણી પ્રગતિ થાય છે. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ બની રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. આ ઉપાય ખાસ કરીને rakshabandhan પર જ કરવામાં આવે છે. વર્ષમાં એક જ વખત આવે છે. rakshabandhan તો કરી લો મિત્રો. આ ઉપાય શું ખબર તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણને ખબર નથી કે ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને ચાલ્યું જાય. સાચા હૃદયથી કરેલો ઉપાય સ્વયં ઈશ્વર પણ નિષ્ફળ નથી કરતા, અને જો એક બહેન ભાઈ માટે આ ઉપાય કરે તો સ્વયં ઈશ્વર પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે.
તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યે સાચી આસ્થા છે અને આ જ આસ્થાને જોઈને ઈશ્વર આ ઉપાયને સફળ બનાવે છે. મિત્રો, rakshabandhan પર ગમે તે થાય, આ દિવસે અરીસો જરૂર જોવી જોઈએ. અરીસો જોઈને જ ઘરેથી બહાર નીકળવું જોઈએ. ભદ્રાનો પડછાયો હશે તો તે સમાપ્ત થઈ જશે, તમારી સાથે બહાર દુર્ઘટના નહીં થાય અને તમને સફળતા પ્રાપ્ત થશે. રક્ષાબંધનના દિવસે જે કોઈ અરીસો જોઈને બહાર નીકળે છે તેને સફળતા મળે છે. આ દિવસે અરીસો બાળકો, મોટા બધાએ જોવી જોઈએ. આ ખૂબ શુભકારી અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. આ દિવસે અરીસો જોવાથી રાહુની ખરાબ દૃષ્ટિ નથી પડતી. ભદ્રાનો પડછાયો અરીસો જોનાર પર આ દિવસે નથી પડતો, તે સુરક્ષિત રહે છે. અરીસો દરેક ઘરમાં હોય છે. જો ન હોય તો બજારમાંથી પાંચ રૂપિયાની કે દસ રૂપિયાની નાનો અરીસો લઈ આવો અને અરીસો જોઈને જ રક્ષાબંધનના દિવસે બહાર નીકળો કે તમારા દિવસની શરૂઆત અરીસો જોઈને જ કરો. પરંતુ ધ્યાન રાખો, રક્ષાબંધનના દિવસે અરીસો બધાએ જોવી જોઈએ. જે આ દિવસે અરીસો નથી જોતો અને આમ જ રાખડી બાંધે છે તો તેના પર ભદ્રાનો પડછાયો ફાટે છે અને એકવાર ભદ્રાનો પડછાયો ફાટે તો સમજો કે તમારી બરબાદી નિશ્ચિત છે. તેથી અરીસો આ દિવસે જરૂર જોવી. સાચા દિલથી કોમેન્ટમાં લખો જય માતા લક્ષ્મીજી. માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ઘર પરિવાર સાથે આ વિડિયો શેર કરો. વિડિયો જોયા પછી કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી આપો, જેથી કરી અમે નવો વિડિયો તમારી સામે જલ્દી લાવી શકીએ. જય માતા લક્ષ્મીજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.